શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે તને લાગ્યું છે માયાનું ઘેલું, તેથી ધંધામાં ધ્યાન તારું પેલું. જ્યારે ઊંઘે છે તું રાતમાં, જીભના બબડાટમાં, ક્યાંથી ભજન તને સાંભળે? થોડી ફુરસત પ્રભુ માટે કાઢજે, દીન દુખિયાના હૈયાને ઠારજે. સખી મંડળ કહે છે કાનમાં સમજી જા શાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? રામ કૃષ્ણને શિવ તું બોલજે, નામ કેરો મહિમાયા પાર છે. હારે તું તો ભજી લે રાધે શ્યામને જીવડા, ક્યાંથી ભજન તને સાંભળે? તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.